શિવ શક્તિ ટેક્સટાઇલ્સ માર્કેટમાં આગનો મામલો, આગ હજી પણ બેકાબુ. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ પહોંચ્યા ઘટના સ્થળે. અધિકારીઓ પાસેથી ઘટના અંગેની મેળવી માહિતી. ચાલી રહેલી કામગીરીનું કર્યું નિરીક્ષણ. ત્રીજા અને ચોથા માળે કન્જેસ્ટ એરિયા હોવા છતાં એનઓસી કઈ રીતે આપવામાં આવી તેને લઈ ઉઠ્યા સવાલ. શિવ શક્તિ ટેક્સટાઇલ્સ માર્કેટમાં ટોપ ફ્લોર પર પતરાના ગેરકાયદે શેડ, છતાં પાલિકા તંત્રના આંખ આડાકાન. રિંગ રોડ વિસ્તારમાં આવેલ અનેક માર્કેટમાં તપાસ થાય તો ઘણી ક્ષતિઓ મળી આવે. કન્જેસ્ટ એરિયા હોવાના કારણે ફાયર વિભાગને આગ પર કાબૂ મેળવવામાં ભારે મુશ્કેલી. ઘટના સ્થળે પહોંચેલા પાલિકા કમિશનર શાલિની અગ્રવાલનું નિવેદન: આગ ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે. ઘટનાની તપાસ થશે. તપાસમાં જે કંઈ પણ ક્ષતિઓ હશે તેના આધારે કાર્યવાહી કરાશે. જિલ્લા કલેક્ટરની મદદથી હજીરા, ઓએનજીસી, રિલાયન્સ, ક્રિભકો સહિત કંપનીના ફાયરની મદદ લેવામાં આવી. હાલ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ.